છે કે હે ધુંધુકારી, આમાં મારી કોઈ મતિ નથી, મારી કોઈ ગતિ નથી. આ તો મતિ ને ગતિ હોય તો સર્વસ્વ મારા નાથની છે, મારા હરિની છે. આ તો મને રાહ બતાવ્યો એટલે રાહે હું હાયલો છું, અને રાહે હાલતા હાલતા તું તરી ગયો એમાં કાંઈ નવાઈ નથી. તું તર્યો હોય તો તારા કાંઈક પુણ્ય હશે ને એના કારણે. તો કે મારું પુણ્ય શું? તો કે તારું પુણ્ય એક જ તે સાતે સાત દિવસ એક આસને બેસીને કથા સાંભળી, એ તારું મોટામાં મોટું પુણ્ય છે. એટલે આપણો એક સદગુણ હોય ને સાહેબ, તોય આપણે તરી જાય છે જીવનમાંથી. બાકી નવાણું અવગુણ હોય એમાં એક જ જો તમારો સદગુણ હશે ને તો તરી જાશો તમે. બાકી નવાણું સદગુણ હશે ને એક અવગુણ આવશે એટલે દુનિયામાં ફેંકાઈ જાશો. આ બહુ વિરુદ્ધ છે, બહુ સમજ્યા જેવી કથા છે, બહુ સમજ્યા જેવું જીવન છે આપણું મનુષ્યનું. ત્યારે ધુંધુકારીને પ્રેત યોનિમાંથી મુક્તિ અપાવી છે અને પ્રેત યોનિમાંથી મુક્તિ અપાવી ગોકર્ણ મહારાજ ફરી પાછા તીર્થયાત્રાની અંદર અડસઠ તીર્થ કરવા માટે નીકળે છે. પેલા ચાર ધામ ચાર તીર્થ કર્યા અને હવે હાવ માયાજાળ પૂરું થઈ ગયું બધું, પરિવારમાં કોઈ રહ્યું નહીં, એટલે પોતે અડસઠ તીર્થ કરવા માટે નીકળી જાય છે. અને એ પ્રથમ મહાત્મમયની કથાને અહીંયા વિરામ આપે છે મહર્ષિ વેદ વ્યાસજી. આખ્યાન મે તત્પરમ પવિત્રમ શ્રુતમ સકૃદ્રે વિદહેદ ધોધમ શ્રાદ્ધૈ પ્રક્યુતમ પિતૃ તૃપ્તિમાવહે નિત્યમ સુપાઠદ પુનર્ભવ. હરિ ભગવાન નારાયણે નગરના બધા ચાંડાલો જે છે એ કથા જ્યાં હાલતી હતી એ એકને નહીં, અને કદાચ આપણને મનમાં એમ હોય કે આપણે આટલા જ જણા અહીંયા કથા સાંભળીએ છીએ, નહીં, અહીંયા હજારો ને લાખોની સંખ્યાની અંદર જીવો પોતાનો ઉદ્ધાર કરવા માટે બેઠા છે, પણ આપણી દ્રષ્ટિ નથી. કોઈના કોઈ સ્વરૂપે આવીને બેઠા છે.
એટલે સ્વયં ભગવાન પોતે બોલ્યા છે કે એક નહીં પણ અહીંયા તો અસંખ્ય ચાંડાલો જે ભયંકર પ્રેત યોની છે, આ કથા સાંભળવાથી અસંખ્ય જીવોના ઉદ્ધાર થયા છે. પિતૃ તૃપ્તિ વાહે નિત્યમ. અને આપણે કેટલા ભાગ્યશાળી સાહેબ કે મુવા પછી જે પિતૃની પાછળ આપણે મોક્ષ માટે ભાગીરથી ગંગારૂપી જે ભાગવત કથા છે, આપણે કથા એને સંભળાવી આપણા પિતૃઓને. પણ એના કરતા એ સહવિશેષ કે જીવતા આપણે આપણે ભાગવતજીના સામે આપણને સાનિધ્ય મળે ને સાહેબ, તો આપણને જીવતા મોક્ષ મળી જાય છે. ભાગવતની સામે બેસવાનો અવસર મળે ને તો. ત્યારે આ બધી કથાઓનું સુંદર મજાનું વર્ણન મહર્ષિ વેદવ્યાસે કર્યું છે. ને હવે પછીની કથાઓ જે કથાની શ્રવણ વિધિ બતાવી છે કે કથા કેવી રીતે સાંભળવી અને કથા સાંભળવાથી શું મળે એની પહેલા મહાત્મા મેં બતાવ્યું. હવે કથા કેવી રીતે બેસાડવી ને કથાની અંદર શું શું કરવું ને શું શું ન કરવું એની કથાઓ, અને એની કથા પછી સુંદર મજાની કથા જેનું નામ છે મહાભારત. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતુ ભારત. મહાભારતની કથાઓ બપોર પછી બહુ આનંદ આવશે તમને. મહાભારતની કથા વિસ્તૃતથી તમને કથા કહીશ. પણ આપણું એક નબળો પોઈન્ટ છે, આપણે બધા એવું માનીએ છીએ ઘરમાં મહાભારત ન રખાય, આવું માનીએ છીએ ને? પણ નહીં સાહેબ, મહાભારત તો ઘરમાં હું તમે ઊભા કરીને દોષ આપણે ગ્રંથને આપીએ છીએ. એ સવારમાં કેવા મહાભારત ઊભા કરતા હોય તો એ માતાઓને જ પૂછજો તમે. આ બાજુ ચા બહુ કડક નથી, રકાબીનો ઘા. આ મહાભારત આપણું અને દોષ આપણે ગ્રંથને આપીએ છીએ. નહીં સાહેબ, અરે મહાભારતની અંદર જો તમારે રાષ્ટ્ર પ્રેમ જોવો હોય તો મહાભારતનું દર્શન કરવું પડશે. અરે ગુરુ ભક્તિ જોવી, જો એકલવ્યની ગુરુ ભક્તિ જોવી હોય ને સાહેબ, તો મહાભારતનું દર્શન કરવું પડશે. આપણને ગુરુ ટાઈમે બોલાવે તો આપણે ટાઈમે નથી પહોંચી શકતા, આને એક અંગૂઠો કાપીને ગુરુના ચરણે મૂકી દીધો છે.
કહી દીધું હોય કાલ ભાઈ આઠ વાગે આવી જાયજો, તો ફિકર ન હોય. બાપુ છે ને દયાળુ છે ને બાનું કરી દે સુધી હાયા કરશે, હાલે. અને હા કે છે ને, અને બાપુ હાક જોઈ હું તો કહું છું, હું તો એમાં બહુ રાજી છું, કારણ કે ધર્મને વળેલા છે ને એનો આનંદ આપણને જાજો છે. ભલે સમયમાં વેલા મોડું થાય, કારણ કે સંસારી જીવો છે, ઘર પરિવાર લઈને બેઠા છે, એટલે વેલા મોડું થાય, પણ ધર્મને વળ્યા છો ને એનો કાંઈક આનંદ કાંઈક સહવિશેષ જ છે. તો બાપ આ સાથે આપણે કથાને અહીંયા વિરામ આપીએ. બપોર પછીની કથાઓ, શ્રવણ વિધિની કથા અને સુંદર મજાની મહાભારતની કથાઓ.
જયાબેન, જયાબેન કડવાભાઈ ગોંડલિયા, જયાબેન અહીં આવે.
રેડી કરી નાખશો.
જયાબેન બાપુજો. મોહન બાપા આટકોટિયા એ પણ આવે. જયાબેન આવો, જયાબેન આવો. બોલ સદગુરુ મહારાજ. ધન્યવાદ બેન, આભાર. મોહન બાપા આટકોટિયા અહીં આવે. આ બધા આપણા ભોજનના દાતાઓ જે છે અને આમ તો કાયમીના દાતાઓ છે, આ એના સન્માન થઈ રહ્યા છે.
જય
બીજું, જે બહેનો રસોડામાં પીરસવામાં રોકાયેલા હોય એ બહેનો ખાલી અત્યારે રસોડા ઉપર જાય, કાઉન્ટર ઉપર.
જય.
બીજું, એક અમારી
પીરસવા વાળા જ જાજો, પ્રસાદને હજી વાર છે.
ખાલી પીરસવાળાઓ બીજા ન ઊભા થાય કે કોઈ ભાઈઓ બહેનો બીજા ન ઊભા થાય. આપણે તારીખ ઓગણીસ, તારીખ વીસ, એકવીસ અને બાવીસ ડોડિયાળાવાળા જયંતિભાઈ વેશભૂષા લઈને આવવાના છે અને જે આપણે વેશભૂષા હરેક પાત્રને ભજાવવાની છે. વીસ તારીખ, એકવીસ તારીખ અને બાવીસ તારીખ જે બહેનો અથવા બહેનોની જે વવારું દીકરી હોય ત્યાર થવાની ઈચ્છા હોય આવે, ખાસ નોંધ લઈએ. વીસ, એકવીસ ને બાવીસ. રૂક્ષ્મણી વિવાહ આપણે શુક્રવાર ત્રણ વાગે છે, બાવીસ તારીખે. આ રૂક્ષ્મણી વિવાહનું ફિક્સ થઈ ગયેલું છે, જેના મુખ્ય યજમાન આ કથામાં જગદીશભાઈ કિશોરભાઈ ટીંબડિયા જે દીકરી પક્ષમાં છે અને નીતેશભાઈ હસુભાઈ ટીંબડિયા, એટલે બે ભાઈ જ છે કાકા બાપાના. નીતેશભાઈ હરજીભાઈ ટીંબડિયા જે દીકરા પક્ષમાં છે. એટલે રૂક્ષ્મણી વિવાહનું ફિક્સ થઈ ગયું છે. હવે વાત કૃષ્ણ જન્મોત્સવ. કૃષ્ણ જન્મોત્સવ તારીખ વીસ અને બુધવારે ચાર વાગે છે. રામ જન્મોત્સવ તે પણ સવારના સમયે બુધવારે છે વીસ તારીખે. આ બે બે બપોર પછી આ બંને કાર્યક્રમની જાહેરાત કરવામાં આવશે. રૂક્ષ્મણી વિવાહમાં કાકા બાપાના વિવાહ છે નીતિશભાઈ હસમુખભાઈ ટીંબડિયા અને જગદીશભાઈ લાલજીભાઈ ટીંબડિયા બંને ફિક્સ થઈ ગયેલ છે. અને હવે જે આપણે સૂચના આપે બાપુ એ પ્રમાણે કરશું. ધન્યવાદ.
જય કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ, કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ,
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ, કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ,
હે કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ, કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ, કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ.
દૂધ પીવે નંદલાલ, દૂધ પીવે નંદલાલ, યશોદાનો જાયો દૂધ પીવે નંદલાલ,
દૂધ પીવે નંદલાલ, દૂધ પીવે નંદલાલ, યશોદાનો જાયો દૂધ પીવે નંદલાલ.
દૂધ પીવે નંદલાલ, દૂધ પીવે નંદલાલ, યશોદાનો જાયો દૂધ પીવે નંદલાલ.
દૂધ પીવે નંદલાલ, દૂધ પીવે નંદલાલ, યશોદાનો જાયો દૂધ પીવે નંદલાલ.
જેના વાકડિયા છે વાળ, જેના ગુલાબી છે ગાલ,
જેના વાકડિયા છે વાળ, એના ગુલાબી છે ગાલ,
એ યશોદાનો જાયો દૂધ પીવે નંદલાલ.
એ યશોદાનો જાયો દૂધ પીવે નંદલાલ.
હરે રામ હરે રામ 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 હરે હરે,
હરે રામ હરે રામ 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 હરે હરે,
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે,
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે
હરે હરે. બોલી રામચંદ્ર ભગવાન કી જય. અત્યારે કથાને અહીંયા વિરામ. ફરી પાછા બપોરે આપણે અઢી વાગ્યાનો સમય છે, અઢીથી સાડા પાંચ, તો ત્યાં સુધી આપણે કથાને વિરામ. બધા ભાવથી પ્રેમથી પ્રસાદી લેજો અને પ્રસાદ એક વાર, બે વાર, પાંચ વાર લેજો, પણ પ્રસાદનો અને અન્નનો બગાડ ન કરશો. કારણ કે અહીંયા પ્રસાદનું નામ આપ્યું છે, જમણવાર નામ નથી આપ્યું, એટલે પ્રસાદનો બગાડ કોઈ ન કરશો. અત્યારે કથાને અહીંયા વિરામ. અનિત્ય સંસારની અંદર નિત્ય એક જ નામ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. અસ્તુ.